નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઓનલી ગુજરાત યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજથી જ હવામાનમાં પલટો જોવા મળ્યો છે. આ અંગે હવામાન વિભાગે પણ આગાહી આપી છે, તેમજ આંબાલાલ પટેલે પણ આગાહી આપવામાં આવી છે. તેમજ આજે મોડલ દ્વારા પણ જોવામાં આવે તો કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ તોળાઈ રહ્યો છે. મિત્રો, આજે ચૌદ તારીખથી જ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમુક વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો જોરદાર વરસાદ જોવા મળવાનો છે આજની તારીખમાં. તો કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ પડશે તેની અપડેટ આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ. તેમજ અમારી આ યુટ્યુબ ચેનલ ઓનલી હવામાનમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તેમજ વિડીયોને લાઇક કરીને શેર કરી નાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રેડ એલર્ટ સાથે કેટલાક જિલ્લાઓમાં આજની તારીખમાં વરસાદ મોડલ દર્શાવવામાં આવ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતથી તો પાટણથી લઈને મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર તેમાં જોરદાર વરસાદ પડવાની રેડ એલર્ટ સાથે વરસાદ પડવા પડવાની મોડલે જાહેર કર્યું છે. અને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તેમાં પણ સારો એવો વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર તેમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આજે ચૌદ તારીખે જોરદાર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર, સારા સમાચાર કહેવાય, વાવણી લાયક સારા સમાચાર કહેવાય. મિત્રો, હવામાનના વીડિયો અને આવા નવા નવા સમાચાર જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ઓનલી હવામાન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તેમજ આ વિડીયોને લાઇક કરી અને ખેડૂત મિત્રોને આ ચેનલમાં જોડાવા વિનંતી.